જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો કેમ છો દોસ્તો? ખુશમાં છો અને ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી આશીર્વાદ. તો આપ જોઈ શકો છો ભગુડા ગોકુળ ગીર ગૌશાળા, ભગુડા ધામનું ગૌધન. હાલ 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 હાલે હાલો હાલ હાલ બેટો હાલ. તો આ આપણું બપોરે ગૌધન આવી ગયું છે આરામ ઉપર ને હવે કલાક બે કલાક આરામ કરી અને પાછું સરવા વયું જશે તે હાંજ લગી. હાલે માકડ માકડ હાલે માકડ આવી ગઈ છે આપણી પાસે હેઠ અને ઉમંગ સાથે. જોઈ શકો છો તમે. એને ઘડીક ખંજવાળવું પડે એટલે આરામ કરવા બેસી જાય. તો આપણી મોરલી, પૂનમ, મંગળા અને તિલક. તો જોઈ શકો છો તમે. માકડ બેસી જાત બેટા. હા,